સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. વ્યાખ્યાનસાર એક, એમાં પહેલી નોંધ છે, પહેલે ગુણસ્થાનકે ગ્રંથિ છે તેનું ભેદન કર્યા વિના આત્મા આગળના ગુણસ્થાનકે જઈ શકતો નથી. ગુણઠાણા એક પછી એક, જેમ ગુણ વધતા જાય આત્માના એને નંબર આપ્યા ગુણઠાણા. અહીંયા પહેલા ગુણસ્થાનકે એ ગ્રંથિ ભેદે પછી આગળ આવે. જોગાનજોગ મળે અથવા તો અકામ નિર્જરા કરતો કરતો જીવ આગળ વધે અને ગ્રંથિભેદ કરવાની નજીક આવે. આ ગ્રંથિભેદ આ જીવને અનાદિકાલથી આજ સુધીમાં થયો જ નથી. જેને થયો એ બધા સમ્યક દ્રષ્ટિ અને એનાથી ઉપરવાળા. અહીં આગળ ગ્રંથિનું એટલું બધું પ્રબળપણું છે કે તે ગ્રંથિભેદ કરવામાં મોડો પડી જાય, અસમર્થ થઈ જાય, પાછો વળે છે. હિંમત કરી આગળ વધવા ધારે પણ મોહરીના કારણથી રૂપાંતર સમજાય, પોતે ગ્રંથિભેદ કરે છે એમ સમજે છે અને ઉલટું તે સમજવારૂપ મોહના કારણથી ગ્રંથિનું નિબિડપણું કરે છે. પોતે હજી ગ્રંથિભેદ કર્યો નથી, પોતે હજી અધ્યાત્મ સમજ્યો નથી, પોતે હજી આત્માનો અનુભવ ચાખ્યો નથી અને એમ સમજે કે મેં આત્મા અનુભવી લીધો, અને પછી જે ક્રિયા કરે પોતે ગુરુ થઈ જાય, જ્ઞાની થઈ જાય, ઉપદેશક થઈ જાય, ચેલા કરે, મઠ કરે અને અનંત સંસાર વધારે જીવ. એ કરતાં સાધક રહેત, જિજ્ઞાસુ રહેત તો વહેલો છૂટત. એટલે કહે છે ગ્રંથિનું નિબિડપણું થઈ જાય, જે તોડવાની નજીક જ આવી ગયેલો હોય પણ મિથ્યા ક્ષમતા આવી જાય અને માથે કોઈ ન હોય એટલે જીવ પોતાને કૃતકૃત્ય માની બેસે કે હું જ્ઞાની છું, પામી ગયો છું, અને પછી ગ્રંથિ નિબિડ થઈ જાય. તેમાંથી કોઈક જ જીવ જોગાનજોગ પ્રાપ્ત થઈ અકામ નિર્જરા કરતા કરતા અતિ બળવાન થઈ તે ગ્રંથિને મોળી પાડી અથવા પોચી કરી આગળ વધી જાય છે. ગ્રંથિ એટલા ગાંઠ છે કે એની ગાંઠ ભાવવાચક શબ્દ છે અહીંયા. અહીંયા કે રસીની ગાંઠ નથી, કર્મની ગાંઠ છે, રાગ દ્વેષની ગાંઠ છે. જે અવિરતિ સમ્યક દ્રષ્ટિનામાં ચોથું ગુણસ્થાનક છે. એટલે ગ્રંથિભેદ થયો તો જીવ ચોથે ગુણસ્થાનકે પહોંચે, જ્યાં મોક્ષ માર્ગની સુપ્રતીતિ થાય છે. પછી એને ખબર પડી જાય કે આ જ છૂટવાનો માર્ગ છે, આ જ શાશ્વત સુખનો માર્ગ છે, આ જ અવ્યવહાર સુખનો માર્ગ છે. બાકી અનંતકાલથી આજ સુધીમાં જે જે સુખો ભોગવ્યા, સુખ ભાષ્યા નહીં, સુખનું વેદન થયું એ પશ્ચાત દુઃખવાળા સુખ હતા અને પશ્ચાત દુઃખ તે સુખ નહીં. પછી એને જ્ઞાનીને પૂછવાની ત્યારે જરૂર ન પડે, એને દુઃખ વેદાય, એ સુખ વયું જાય પછી. પણ પછી શું? અબ પછતાએ હોત ક્યાં જબ ચીડિયા ચૂગ ગઈ ખેત. અનંતકાલથી જે આ ભૂલ કરતો જ આવ્યો છે અને છૂટ્યો નથી.
હવે આ મોક્ષ માર્ગની સુપ્રાપ્તિ થાય છે. આનું બીજું નામ બોધ બીજ છે. બી રોપણું ઉગશે, માવજત કરશે એટલે આગળ જતા કેવળ જ્ઞાન રૂપે વટ વૃક્ષ શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ અહીં જ અનુભવાશે, સદેહ અનુભવાશે. એ દેહમાં છે છતાં દેહાતીત અશરીરી દશા અનુભવાશે. ગોપાલદેવે કહ્યું ને, અમે દેહ અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળી ત્યારે માંડ જાણીએ છીએ. બસો પંચાવન ચારસો અગિયારમાં કહ્યું, અશરીરી ભાવે આ કાળે ન જીવી શકાતું હોય તો અમે નથી એમ માનો. અને આ કઈ દશા? સિદ્ધ સદૃશ. સિદ્ધ ભગવાન એ અશરીરી છે, અહીં દેહધારી પરમાત્મા અશરીરી દશા વેદે છે. કૃપાળુદેવને શૈક સંકિત સાક્ષાત અનુભવ પ્રાપ્તિ તો મહાવત્રી જ સંવંત ઓગણીસો સુડતાલીસમાં થઈ અને સંવંત ઓગણીસો સત્તાવને ચૈત્રવદ પાંચમને દિવસે દેહ છોડ્યો. એટલે કેટલા વખત સુધી એમણે શુદ્ધ સહજ આત્મસ્વરૂપ અનુભવ્યું છે. પછી આવે છે અહીંયા કે આ બોધબીજ ગુણસ્થાનક ચોથા ગુણસ્થાનકથી તેરમા ગુણસ્થાનક સુધી આત્માનુભવ એક સરખો જ છે, પણ જ્ઞાન આવરણીય કર્મની નિરાવરણતા અનુસાર જ્ઞાનની વિશુદ્ધતા ઓછી અટકી હોય છે. તારતમ્ય એ રીતે ભેદ, અનુભવ સરખો જ છે. સાકર ગળી જ લાગે, ચાખી લીધી કે પછી બેસીને શાંતિથી ખાધી, તેના પ્રમાણમાં અનુભવનો પ્રકાશ કહી શકે છે. આ ગ્રંથિભેદ આ શાસ્ત્રીય ભાષામાં આ બહુ લાંબો વિષય છે. અનંતકાલથી જીવ રખડતા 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 ઘણું નજીક આવે પછી યુટર્ન લઈને પાછો વયો જાય. એટલે કર્મ ગ્રંથમાં અને બીજા મોટા મોટા શાસ્ત્રોમાં આનો ઘણો બધો વિસ્તારપૂર્વક વર્ણન કરેલું છે. અને કૃપાળુદેવે કહ્યું કે જ્યારે અહીં સુધી આવે જીવ અને મનુષ્ય યોની મળે, વિતરાગનો ધર્મ મળે, વિતરાગને સમજાવનાર એવા વિતરાગ મળે અને જીવ વધતે ઓછે અંશે એને રુચિ પણ થઈ છે અને પુરુષાર્થ પણ કરે છે, પછી કરડીએ ન કરે જીવ અને થોડુંક કરીને થાકી જાય કે કૃતકૃત્ય માની લે તો ન કર્યા બરોબર જ થાય, કાંત્યું પીંજું બધું કપાસ થઈ જાય પછી. એટલે શાસ્ત્રમાં વાત છે, બધા શાસ્ત્રીય શબ્દો છે કે યથા પ્રવૃત્તિકરણ, અપૂર્વકરણ, અનિવૃત્તિકરણ, આ ત્રણ કરણ આ મુખ્ય વસ્તુ છે, ચરમકરણ. આનંદજી મહારાજ સંભવનાથ ભગવાનના સ્તવનમાં લખે છે, ચરમાવર્ત ચરણ કરણ તથા રે ભવ પરિણતિ પરિપાક, દોષ ટળે વળી દ્રષ્ટિ ખુલે ભલી રે, પ્રાપ્તિ પ્રવચન વાક, સંભવજીન ધૂર સેવો રે સવે. એટલે ચરમકરણમાં આવે ચરમાવર્ત, ચરમાવર્ત એટલે છેલ્લું પૂતગલ પરાવર્ત. આ જીવ અનંતકાળથી જીવ્યા જ કરે છે, એટલે જીવ્યા જ કરે, જીવ્યા જ કરે, જીવ્યા જ કરે એમ જીવ, અને જન્મ મરણ કર્યા જ કરે, કર્યા જ કરે, એટલે જીવનો શિવ થયો નથી.
તો કેટલા પૂતગલ પરાવર્તન થયા એણે? આ લોકમાં એવો કોઈ પ્રદેશ નથી, કાળચક્રની ઉત્સર્પિણી કે અવસર્પિણીનો એવો કોઈ સમય નથી, એવો કોઈ ઉત્કૃષ્ટ અશુભ કે ઉત્કૃષ્ટ ભાવ નથી કે જે ભાવ સાથે આ જે ક્ષેત્રે, જે પ્રદેશે, જે સમયે જીવ જન્મ્યો ને મરણ ન હોય. અનંત પૂતગલ પરાવર્તન થઈ ગયા. હવે રખડતો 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 જ્યારે છેલ્લા પૂતગલ પરાવર્તનમાં આવે એટલે આ ચરમાવર્ત, છેલ્લું પૂતગલ પરાવર્તન. પછી પૂતગલ પરાવર્તન એ પાછો અનંત જેટલો જ લાંબો કાળ છે, પણ અનંતના હિસાબમાં એ અનંતનો અનંતનો ભાગ ગણાય. ગણવા બેસે પછી એ બહુ લાંબો કાળ છે, પણ અનંત તો અનંત, કેવળ જ્ઞાનીજનો અંત નથી પામ્યા, એના પ્રમાણમાં એક ટીપું પણ નહીં, એના કરતાં ઓછું. નદી ગોળ પાષાણ ન્યાયે, એટલે ખરબચડો પથરો નદી કિનારે હોય, નદીનો પ્રવાહ વહેતો હોય, ઘસાતા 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 પછી લીસો થઈ જાય, ચમકે. પછી તો પછી તો ધોધમાર વરસાદ આવે, ભીનો થાય, વરસાદ બંધ થયો નથી ને પથરો સૂકો થઈ નથી ગયો, એવો ચમકે ને એવો લીસો થઈ ગયો હોય, પાણી રહે જ નહીં. નદી ગોળ પાષાણ ન્યાયે અથવા તો સમાગમને યોગે, અનાયાસે કોઈ સત્પુરુષ મળી જાય, પાંચ સમવાય કારણો ભેગા થઈ જાય. પ્રથમ યથાપ્રવૃત્તિકરણ એટલે પ્રાણીની પૂર્વકાળમાં ચાલુ પ્રવૃત્તિ હતી તેમાં ફેરફાર ન થાય કાંઈ, જેવું હતું એવું જ, પણ એ પ્રવૃત્તિ હતી એ ચાલુ રહેતા છતાં તેની પ્રગતિ થવા માંડી, કશાય ઘટવા માંડ્યા અથવા તો સત વસ્તુમાં એને રુચિ થવા માંડી. એટલે હજી સમ્યક દર્શન નથી થયું, પણ એને સાચી વસ્તુને સારી વસ્તુમાં રસ આવવા માંડ્યો. આ કંઈ ઓછી વાત નથી, જીવને રસ જ ના આવે નહીં તો રેતીનો કોળિયો લાગે. એની પ્રગતિ થવા માંડેલી હોવાથી અને આયુષ્ય સિવાયની સાત કર્મોની સ્થિતિ ઘટેલી હોવાથી મિથ્યાત્વનું જોર અહીં મંદ થતું જાય છે. એમાં પાછા અનંત ભાંગા હોય, જઘન્ય, મધ્યમ, ઉત્કૃષ્ટ ભાવ, તીવ્ર, તીવ્રતમ, તીવ્રતર, બધું ઘણા બધા ભાંગા છે. મિથ્યાત્વનું જોર અહીં મંદ થતું જાય છે અને જીવ સકામ અને અકામ નિર્જરા દ્વારા કર્મ પર થોડે થોડે કાબુ મેળવતો જાય છે. અકામ નિર્જરા તો બધા જીવો કરે જ છે, એટલે ઈચ્છા વગર કર્મ ભોગવે છે, થાય ભોગથી દૂર, સહન કરે છે, નવા બાંધે છે પાછું. અને સકામ નિર્જરા સમજણ સાથે કર્મ છૂટે, એ તો ઉત્તમ. ઈચ્છાપૂર્વક આત્મસંયમથી કર્મક્ષય થાય તે સકામ નિર્જરા, અને ઈરાદા વગર વેદનથી ઘટે તે અકામ નિર્જરા. માર ખાય અને કર્મ ખપાવે, એને માર ખાવાનો જ હતો એટલા કર્મ ખપ્યા. તપશ્ચર્યા, અધ્યાત્મનું વાંચન, શુભ ધ્યાન અને ત્યાગ દ્વારા કર્મક્ષય થાય તે સકામ નિર્જરા કહેવાય છે.
કર્મનો ત્યાગ સમજણપૂર્વક થાય છે, આશા વગર પણ વેદનથી થાય તે અકામ નિર્જરા છે. અને તપ કંઈ કરવું જ નથી અને અધ્યાત્મમાં રસ જ નથી, પણ ક્યાં જાય, માર ખાવો પડે છે. આ અકામ નિર્જરા. બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિયવાળા જીવો, મન વગરના જીવો, પંચેન્દ્રિય સુધીના, એટલે એક બે ત્રણ ચાર અને મન વગરના પાંચ, આ બધા દુઃખ તો બધાને ખપે છે, પણ આ પ્રાણીઓ સમજ્યા વગર, ઈરાદા વગર કે ઈચ્છા વગર એમના કર્મ ખપે છે, એટલે અકામ નિર્જરા કહેવાય. ભોગવે છે, અનંતકાળથી ભોગવી રહ્યા છે, એટલે છૂટે કર્મ, બધું નવા બાંધે, છૂટે નવા બાંધે. એટલે તળાવ ખાલી થયું નથી, એક બાજુથી આવે છે કર્મ એટલે આશ્રવ, બીજી બાજુથી જાય છે, તળાવ ખાલી થયું નથી હજી. પશુ, પંખી, મનુષ્યો પરાધીપણું સહન કરે કે પ્રાણીને છેદન ભેદન વખતે સહન કરવાની બાબતો બની આવે તે અકામ નિર્જરામાં ગણાય છે. આવી રીતે સમજીને અથવા પરિસ્થિતિને તાબે થઈને કર્મોની નિર્જરા થઈ. તેમ કરતાં કરતાં કોઈક વખત કર્મોની સ્થિતિ એક કરોડા કરોડ સાગરોપમની થઈ જાય છે. ઘણા બધા કર્મો હોય, અનંતાનુબંધી, મહામોહનીય કર્મબંધ, સિત્તેર કરોડા કોટી સાગરોપમ. પછી માર ખાતા ખાતા, કર્મ ખપાવતા ખપાવતા કોઈક જીવને એ એક કરોડો કોટી સાગરોપમની સ્થિતિ થઈ જાય. એટલે આયુષ્ય સિવાયના બધા કર્મો પાછા અકામ અને સકામ બંને નિર્યાથી ઘટતા બી જાય, પછી પાછા વધે પણ ખરા, પણ અહીંયા સુધી આવી ગયો. હવે જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય, વેદની અને અંતરાય, આ ચારેય કર્મોની ઉત્કૃષ્ટ સ્થિતિ ત્રીસ કરોડો કોટી સાગરોપમની કહી છે. એકડા ઉપર ચૌદ મીંડા ચડે ત્યારે કરોડા કરોડી થાય, અને એવા સાગરોપમ ત્રીસ વખત થાય, એટલો કાળ થાય, એટલી ઉત્કૃષ્ટ સ્થિતિ આ કર્મની હોય છે. એટલે જ્ઞાન આવરણીય, દર્શન આવરણીય, વેદની અને અંતરાય, અને મોહનીની તો સિત્તેર કરોડો કોટી સાગરોપમ. એટલે એક વખત બાંધેલા જ્ઞાનાવરણીય કર્મનો વધારેમાં વધારે ઉદયકાળ તેટલા વખત સુધી ચાલે, એટલે ત્રીસ કરોડો કોટી. આ તો એક વખત બાંધેલ, પછી ફરીવાર બાંધે તો પછી ફરીવાર પાછા ચાલે, એટલે હજી પૂરું ન થાય તે બાંધી લે પાછા. આના ઉદયકાળમાં કે આના આ દરમિયાનમાં બીજા જ્ઞાનાવરણીય કર્મ બાંધેલા હોય, પહેલાં બાંધવાને કરતાં મજબૂત, તો પાછો તીવ્ર બંધ પડી જાય. અને તે પ્રકારે દર્શનાવરણીય વેદનીને અંતરાય માટે પણ આ જ નિયમ લાગુ પડે. તો જીવ છૂટે ક્યારે એવું લાગે, પણ એમાંય પાછો છૂટવાનો અવકાશ છે. આઠ રૂચક પ્રદેશ આત્માના ગમે ત્યારે ખુલ્લા જ છે. આ પ્રમાણે નામકર્મ અને ગોત્રકર્મની ઉત્કૃષ્ટ ઉદયકાળ સ્થિતિ વીસ કરોડાકોટી સાગરોપમની છે. આગળ કયા એ ત્રીસ હતા, આ વીસ કરોડાકોટી. અને મોહનીય કર્મની સિત્તેર કરોડાકોટી સાગરોપમ છે. આવી કર્મોની ઉત્કૃષ્ટ સ્થિતિ છે, તેમાંથી સહજ ઓછી એટલે એક કરોડાકોટી સાગરોપમની થાય ત્યારે જીવ યથાપ્રવૃત્તિકરણમાં આવ્યો કહેવાય. હજી સમ્યક દર્શન નથી થયું પણ નજીક આવી ગયો, એટલે યથા પ્રવૃત્તિ જેવી હતી એવી જ છે, પણ અહીંયા છૂટવાનો ચાન્સ છે.
અહીંયા સુધી જીવ અનંતકાળમાં અનંતકાળવાર આવી ગયો છે ગ્રંથિભેદ સુધી, પણ ગ્રંથિભેદ કરી નથી. કાં તો જીવ થાકી જાય એટલે યુટર્ન લઈને પાછો રખડે પહેલાંની જેમ, એટલે કંઈ ફાયદો ન થયો, એટલો નજીક આવ્યો તોય. કાં તો જીવ ત્યાં જ ઊભો રહી જાય તોય એ રીતે આત્માર્થે ફાયદો નહીં. અને કાં જીવ મહેનત કરે, કરેડિયા કરે અને એક ધક્કા ઓર દો મિથ્યા તો તોડ દો એવું થાય તો પછી કામ થાય. આમાં આયુષ્ય કર્મની વાત કરી જ નહીં. તેનું કારણ એ છે કે કર્મ ભવ આશ્રયી હોય એનો યથાપ્રવૃત્તિકરણ સાથે આ સંબંધ રહેતો નથી. એટલે આયુષ્ય કર્મ એક ભવ સીમિત હોય છે, બીજા ભવનું પછી બંધાઈ ગયું, પછી બીજા ભવ જ્યારે આવે ત્યારે પછી ત્રીજાનું બાંધે. એક સાથે આગામી બે ભવનું આયુષ્ય કોઈ જીવ બાંધી ન શકે, એટલે એ ગણાતું નથી અહીંયા યથાપ્રવૃત્તિકરણમાં. એ રીતે સાત કર્મની સ્થિતિ એ રીતે એક કરોડ સાગરોની કંઈક ન્યૂન થાય, પોતે પુરુષાર્થ કરે અથવા અકામ નિર્જરા અને કર્મ ઘટી જાય, જોગાનજોગ એવું પણ થાય ક્યારેક, તેને યથાપ્રવૃત્તિકરણ કહેવામાં આવે છે. અહીં કર્મોની ઉત્કૃષ્ટ સ્થિતિના પ્રમાણમાં સાતે કર્મોની સ્થિતિ ઘણી ઓછી બની ગઈ. આવું કરણ તો સંસાર પરિસ્થિતિમાં આ ચેતને એટલે આ જીવે અનંતવાર કરે છે, પણ ગ્રંથિભેદ કર્યો નથી. જો ગ્રંથિભેદ ન થયો તો આનો કોઈ ઉપયોગ રહેતો નથી એમ. એટલે અત્યારે આપણને કોઈ કહે કે આના પહેલાંના સમયમાં ઘણો બધો પુરુષાર્થ કરેલો, પછી પાછો જોયું અનંતકાલથી રખડે છે, તે પુરુષાર્થ ન જ કર્યો એમ થયું ને, એ લેખે ન લાગ્યું. અત્યારે કોઈ એમ કહે કે ઘણું બધું પુણ્ય કરેલું બાળ તપથી, હઠ તપથી, હઠયોગીપણાથી, અને દેવલોકમાં ગયેલો કે દેવલોકમાં એક કરોડ વર્ષનું આયુષ્ય હતું, ત્યાં બહુ સુખ હતું, ત્યાં આટલી દેવી હતી. પછી કે પછી એને માણસ થયો ત્યારે એને મોટા બંગલા હતા, પછી અત્યારે એનું એટલે કંઈ મહાત્મ્ય જ નથી. આ આ ગ્રંથિભેદ સુધી તો જીવ અનંતવાર આવ્યો છે અને ફંટાઈ ગયો છે પાછો. એટલે જો અધ્યાત્મમાં છૂટવાનું ન કામ આવે, છૂટવાના લેખે ન લાગે, તો એ ક્રિયાનું મહાત્મ્ય નથી. હવે અપૂર્વકરણ એટલે ગ્રંથિભેદ, પહેલું યથા પ્રવૃત્તિકરણ. શાસ્ત્રમાં તો એના પાસે ઘણા બધા ભાંગા છે, એટલે દેશના લબ્ધિ, પ્રાયોગ્ય લબ્ધિ, ક્ષયોપશમ લબ્ધિ, એવું બધું. બીજું કરણ તે અપૂર્વકરણ કહેવાય છે. યથા પ્રવૃત્તિકરણ કરેલ પ્રાણી રાગ દ્વેષની નિબિડ ગાંઠને કાપી નાખે તેને ગ્રંથિભેદ કહેવામાં આવે છે. અને આ રાગ દ્વેષને કાપી નાખે તો આ રાગ દ્વેષ જ સંસાર પરિભ્રમણનું કારણ છે. જન્મ, જરા અને મૃત્યુ મુખ્ય દુઃખના હેતુ, કારણ તેના બે કયા, રાગ દ્વેષ અણહેતુ. અને આ રાગ દ્વેષની નિબિડ ગાંઠને કાપી નાખે તેને ગ્રંથિભેદ કહેવામાં આવે છે. કરણ આત્માના અધ્યવસાય રૂપ છે અને કરણમાં આગળ વધતા જવાય તેમ પરિણતિની નિર્મળતા વધારે વધારે થતી જાય છે. રાગ દ્વેષની આકરી ગાંઠને કાપી નાખવાની પ્રક્રિયાને ગ્રંથિભેદ કહેવામાં આવે છે. એટલે આ ક્રિયા એટલે અહીંયા કંઈ કોઈ પૌદ્ગલિક વાત નથી, આ બધી ભાવવાચક વાત છે.
પરિણતિ, આત્માની પરિણતિમાં કર્મ બંધ કે કર્મ ક્ષય થાય છે. જીવે આ કોઈ વાર કરેલ ન હોવાને કારણે અપૂર્વકરણ ક્યારે કર્યું જ નથી, એટલે અપૂર્વ પહેલાં ન થયું હોય એવું. બાકી બધું પૂર્વાનુપૂર્વી છે. દેવલોકમાં ગયો છે એટલે પૂર્વાનુપૂર્વી છે, નરકમાં ગયો છે પૂર્વાનુપૂર્વી છે. ખાલી સમ્યક દર્શન કે ગ્રંથિભેદ થયો નથી, આત્માનુભવ થયો નથી, એટલે આ અપૂર્વકરણ છે. જીવે આ કોઈ વાર કરેલ ન હોવાને કારણે અને રાગ દ્વેષની ગાંઠને તોડી નાખવાનો પહેલો જ પ્રસંગ હોવાને કારણે આ અભૂતપૂર્વ ઘટનાને શાસ્ત્રમાં અપૂર્વકરણ કહે છે. આવું કરણ પહેલાં કર્યું નહોતું, બાકી બધું ઘણું કર્યું હતું. આ ગ્રંથિ તૂટવાથી ચેતન રાગદ્વેષ ઉપર કુઠારાઘાત કરે છે અને પ્રગતિ માટે નવો યોગ માર્ગ ઉઘાડો કરી દે છે. રાગ દ્વેષ અજ્ઞાન એ મુખ્ય કર્મની ગ્રંથ થાય નિવૃત્તિ જયતી તે જ મોક્ષનો પંથ. હવે આ ગ્રંથિભેદ થયો તો ખરેખર હવે મોક્ષ માર્ગનો પેસેન્જર બન્યો. હવે મંજિલે પહોંચશે. ધીરો ચાલશે તો ધીરો, ઉતાવળે ચાલશે જલ્દી પહોંચશે. હવે કુઠારાઘાત કર્યો અને પ્રગતિ માટે નવો યોગ માર્ગ ઉઘાડો કરી દીધો. યથા પ્રવૃત્તિકરણ કરેલ જીવ જ આ બીજું અપૂર્વકરણ કરી શકે છે. એટલે યથા પ્રવૃત્તિકરણ થાય પછી અપૂર્વકરણ થાય. બીજા અપૂર્વકરણના પૂર્વકરણ તરીકે પ્રથમ જણાવકરણ યથા પ્રવૃત્તિકરણ થવું જરૂરી છે. યથા પ્રવૃત્તિકરણ કરનાર બધા જ અપૂર્વકરણ કરે એવું જરૂર નથી. હમણાં આવ્યું ને કે ઘણા પાછા વળી જાય, થાકી જાય, કાં તો એમ માને કે હું જ્ઞાની થઈ ગયો છું, એટલે અનંતાનુબંધીનો બંધ પાડીને વયો જાય. એ ભવે એ હલકા પ્રકારનો તુચ્છ પ્રકારનો આનંદ વેદે ગુરુપણાનો, અને પછી અનંત કાળ રખડે. પછી એના શિષ્ય કદાચ પહેલાં છૂટી જાય. પણ આ કુગુરુ, કુપાદો તો લખ્યું છે, પામે તેનો સંગ તે બુડે ભવમય. પછી બુડે ને કોઈ તારનાર મળી જાય તો તરી પણ જાય પાછા. પણ એ પણ જીવ મતાર્થમાં અનઅધિકારીમાં છે, અનઅધિકારીમાં વયો જાય છે. કેમ? એને પોતાનો મતનો આગ્રહ છે અને એને ખ્યાલ છે બફમનો કે હું જ્ઞાની છું. અપૂર્વકરણને કીડીનો દાખલો આપી શાસ્ત્રમાં સમજાવ્યું છે કે ચાલતી ચાલતી કીડી દિવાલ નજીક આવે. ત્રણ કીડી છે દિવાલ નજીક આવે છે. હવે એક કીડી દિવાલ નજીક આવીને પાછી વહી ગઈ કે ઉપર ચડવું નથી. બીજી કીડી ત્યાં જ ઊભી રહી ગઈ કે ચડાય એમ નથી. ત્રીજી કીડી ચડી ગઈ. આ ચડી ગઈ એને યથા પ્રવૃત્તિમાંથી અપૂર્વકરણ થઈ ગયું, એ મોક્ષ માર્ગે ચડી ગયો જીવ. ત્યાં અટકી ગઈ અથવા તો પાછી વહી ગઈ એટલે આ ગ્રંથભેદ કર્યો નહીં અને અનંતકાળ રખડે છે એમ. એટલે જગતના બધા જીવો એનાથી આ બધા આ જગત જીવોનું આ ટોળું છે બધું, કે જેણે ક્યારે આ સ્વાદ ચાખ્યો જ નથી.
સંસારમાં રહેવાનો કાળ હવે વધુમાં વધુ અર્ધ પૂતગલ પરાવર્તન જેટલો જ બાકી રહે. ક્યારે? જ્યારે અપૂર્વકરણ થાય અને સમ્યક દર્શનની સ્પર્શના થાય તો. અહીં ગ્રંથિ તૂટવાથી રાગ દ્વેષનો નાશ થતો નથી કંઈ. ટોટલ રાગ દ્વેષ કંઈ એકંદર વયા નથી ગયા સમૂળગા, તો તો વિતરાગ થઈ જાય. પણ અનાદિની નિબિડ ગાંઠ જે હતી તે છૂટી જાય છે અને એનો સર્વાંશ નાશ કરવાનો માર્ગ મોકળો થયો. હવે સત્ય પુરુષાર્થ કરે ઉતાવળે તો જલ્દી થશે, છૂટવાનો એ નક્કી. હવે આની પછીનું એટલે યથા પ્રવૃત્તિકરણ, પછી અપૂર્વકરણ અને હવે અનિવૃત્તિકરણ, એટલે આ ચરમકરણ, આ છેલ્લું. અપૂર્વ ઉલ્લાસને લઈને પરિણામે ગ્રંથિભેદ કર્યા પછી જીવ અંતર્મુહૂર્ત કાળમાં અનિવૃત્તિકરણમાં પ્રવેશ પામે છે. અનિવૃત્તિ એટલે ગ્રંથિ છોડી દીધી અને ફરીવાર કંઈ છોડવાનું બાકી રહેતું નથી. અનિવૃત્તિ. અપૂર્વકરણ કરતાં પણ અહીં નિર્મળતા વધે છે. મિથ્યાત્વ અને અજ્ઞાનના પડેલા દળિયાના અહીં બે ભાગ પાડી દેવાય છે. એક વિભાગમાં અંતર્મુહૂર્તમાં ભોગવાય એટલો પુંજ એટલે ઢગલો, અને બીજા ભાગમાં સહજ ઉણા એક કરોડાકોટી સાગરોપમ. આપણે હમણાં વાત કરીને કે એક કરોડાકોટી સાગરોપમની અંદર આવી ગયો જીવ. એને બે ભાગ પડ્યા. એક કર્મ ખાલી અંતર્મુહૂર્તમાં ભોગવાય જાય એટલા, અને બાકી એક કરોડાકોટી સાગરોપમ ન્યૂન એટલા અંતર્મુહૂર્તવાળા. એટલે બે ઢગલા થઈ ગયા, એક મોટો ઢગલો અને એના પ્રમાણમાં સાવ નાનો ઢગલો. હવે જે નાનો ઢગલો છે સાવ એ ક્ષય કરી નાખ્યો, મોટો ઢગલો દબાવી દીધો, ઉપશમ શમાવી દે છે. એટલે ક્ષય અને ઉપશમ. હવે બે ઘડી સુધી એને ઉઠવા ન દે તો શું થાય? ઓલું તો ક્ષય છે એટલે એનો કઈ અત્યારે ફિકર નથી, આ ઉપશમ છે એટલે ઉપશમ સંકિત થઈ ગયું. આ અનિવૃત્તિકરણ. સહજ ઉણા એક કરોડ સાગરોપમ કાળમાં વેદાય એટલા મોહનીના દળિયા રહ્યા હતા, તેમાંથી અંતર્મુહૂર્ત ઓછા કર્યા, નાના પુણ્યનો ક્ષય અને મોટાને ઉપશમાવી દે. અંતર્મુહૂર્ત એટલે અડતાલીસ મિનિટથી ઓછો કાળ, આઠ સમયથી વધારે અને બે ઘડી એટલે અડતાલીસ મિનિટથી ઓછો. જેનો તાત્કાલિક ઉદય ન થાય તેમાં સર્વથા નાશ પણ ન થાય. એટલે ઉપશમ પછી પાછો ઊભો થાય અથવા ઉપશમ અને પછી એને ક્ષયિક ભાવે કાઢી પણ નાખે, જેવો પુરુષાર્થ જેવો, એને ઉપશમ કહેવાય છે. અહીં મિથ્યાત્વ સ્થિતિના બે ભાગ થઈ ગયા, નાના પુણ્યનો ક્ષય અને મોટાને દબાવી રાખ્યા, અને આ જ ક્ષણે જીવને ઉપશમ સમ્યકત્વ ઉત્પન્ન થાય છે. હવે આગળ વધે, માથે જ્ઞાની છે, ઉત્કૃષ્ટ પુરુષાર્થ છે, તો જડમૂલથી કાઢી નાખે, અને તો ત્યાં પડ્યો રહે અને કાં પાછો ઊંધો આવી જાય, પાછો પડે જીવ. આનું નામ અંતર્કરણ. અંતર્કરણને પ્રથમ સમયે સંકિતની પ્રાપ્તિ થાય છે. એટલે આ બધું અપૂર્વકરણ ને અનિવૃત્તિકરણ, આ કંઈ યુગ નથી વયા જતા, આ બધો અંતર્મુહૂર્તનો કાળ છે બધું. એટલે સમજાવવા માટે જ્ઞાનીઓએ આત્માની પરિણતિના અલગ અલગ નામ પડ્યા છે.
કદાચ આપણે આ બહુ નામ વિશેષપણે ન જાણીએ તો અંત તો જે થાય છે થાય જ છે બ્રહ્મચારીજી કે. એટલે મૂળ તો આપણે વિષય કશાય છોડવાના છે. કેમ કે અનંતાનુબંધી ક્રોધમાન માયા લોભ, આ ચંડાળ ચોકડી, અને મિથ્યાત્વ મોહિની, મિશ્ર મોહિની અને સમકિત મોહિની, આ ત્રણ મોહિની, એટલે સાત પ્રકૃતિનો નાશ થાય સમકિતની સ્પર્શ ન થાય. પણ આ જાણ્યું હોય તો ગોળ ગળ્યો જ લાગે, જાણ્યું એટલે વિધિસર ખાય તો ઘણા રોગ મટી જાય, એટલે આમાં આનંદ આવે. આનું નામ અંતર્કરણ છે. અંતર્કરણને પ્રથમ સમયે સમકિતની પ્રાપ્તિ થાય અને એ રીતે થતું અનુવૃત્તિકરણ નામનું ત્રીજું કરણ એટલે ચરમકરણ કહેવાય છે. રણમાં બાવના ચંદનના છાંટા, બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચર હોય, પગે ફરફોલા થાય એટલે ગરમી હોય, અને પછી બાવના ચંદન કોઈ છાંટે. બાવના ચંદનની શાસ્ત્રમાં તો વાત છે કે ઉકળતું તેલ હોય એમાં બાવના ચંદનનું એક ટીપું એક ટુકડો નાખી દઈએ, એ ઉકળતું તેલ કઢાઈમાં ઠંડુ થઈ જાય તરત જ, એને આવી ઠંડક લાગે. આ સમ્યક દર્શનની સ્પર્શ ન થાય ત્યારે. રણમાં હરિયાળી ઓએસિસ કહેવાય જ ને, કાં તો જન્માંધ જે દેખતો જ નથી, એ પાંત્રીસ વર્ષ જીવ્યો માનો, અને પછી પાંત્રીસમે વર્ષે એને ક્યાંક એવો ચમત્કાર થાય કે ઓપરેશન થયું ને જોવા માંડે તો એને કેવો આનંદ આવે. આખી સૃષ્ટિ જન્મથી પાંત્રીસ વર્ષ સુધી એને જોયો જ નથી, અને પછી જગત દેખાય એને, એટલે જન્માંધ જે દેખવા લાગે એવો અદ્ભુત આનંદ આ જીવને થાય છે સંકેત. એટલે આ તો બધા વ્યવહારિક દાખલા આપ્યા. છેલ્લે આત્મા અનુભવ કબીર કહે છે કે આ કંઈક કહી શકાય એવી વાત નથી. સો ગુંગા ગુડ ખાય કે કહે કોણ મુખ સ્વાદ. પણ વ્યવહારિક દાખલા કે ભાઈ જન્માંધ દેખતો થાય કે બહુ તડકો હોય રણ પ્રદેશનો અને બળું બળું થતું હોય ત્યાં બાવના ચંદનના છાંટા એવો હાશકારો થાય. છેલ્લે તો આ સર્વજ્ઞ પણ આ પદનું વર્ણન કરી શકતા નથી. જે પદ શ્રી સર્વજ્ઞ દેઠું જ્ઞાનમાં કહી શકાય નહીં, પણ તે શ્રી ભગવાન છું. પણ વ્યવહારિક દાખલા આપીને સમજાવવામાં આવે કે આવી શીતળતા થાય, આવો અદ્ભુત આનંદ થઈ જાય. ગાઢ તિમિર અજ્ઞાન એ રૂપ મિથ્યાત્વની તીવ્રતા ઓછી થઈ અને આકરા અનંત અનુમતિ ખસ્યા. એટલે હજી અપ્રત્યાખાની પ્રત્યાખાની સંજ્વલન છે, પણ અનંત અનુમતિ ગઈ, એટલે અધ્યાત્મની ઘણી મુસાફરી કપાઈ ગઈ. અને એકવાર સમ્યક દર્શન થયું એટલે સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ ગોપાલદેવ કહે છે વિતરાગતા છે. એટલે ચારિત્ર આવે આવે ને આવે જ. પૂર્વકર્મ મજબૂત હોય તો થોડું વાર લાગે, પણ એની પરિણતિ, એની અંતરંગ ભાવ તો છૂટું છૂટું જ હોય. પછી આ ગ્રંથિભેદ અને આ બોધબીજ ગુણસ્થાનક ચોથા ગુણસ્થાનકથી તેરમા ગુણસ્થાનક સુધી આત્માનુભવ એક સરખો જ છે. પરંતુ જ્ઞાન આવરણીય કર્મની નિરાવરણતા અનુસાર પછી જેમ જેમ શુદ્ધ થતો જાય આત્મા, નિર્મળ થતો જાય, એમ એમ જ્ઞાન આવરણીય કર્મ ઘટતા જાય, વધતું જાય, એ વધારે અનુભવ થાય. જ્ઞાનની વિશુદ્ધતા ઓછી અટકી હોય છે તેના પ્રમાણમાં અનુભવનો પ્રકાશ કહી શકાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.